Junagadh જિલ્લામાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં મોટા પાયે ગેરરીતિ મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. માળિયા હાટીના તાલુકા પંચાયતના સદસ્ય પિયુષ પરમાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગોડાઉનમાં જે સાડત્રીસ મગફળીનો જથ્થો છે, ગોડાઉનમાં લાલ અને સફેદ માટીની મગફળીનો જથ્થો હોવાનો દાવો કરાયો છે. પિયુષ પરમારે જણાવ્યું કે તેમની પાસે આ મુદ્દે પુરાવો છે. આગામી દિવસોમાં આ મુદ્દાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો ધરણા આપવામાં આવશે. આ બાબતે ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે ખરીદી પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોવાથી અમારી પાસે જિલ્લા કક્ષાએ તપાસની સત્તા નથી. અમે ઉપલી કક્ષાએ આ મુદ્દે રજૂઆત કરીશું.
Junagadh જિલ્લામાં મગફળી ખરીદીમાં થયેલ ગેરરીતિ બાબતની કોઈ અરજી મળેલ છે, જેને હાલની સ્થિતિએ અત્રે જિલ્લા કક્ષાની સત્તા મર્યાદામાં ન હોય, સંબંધિતને અમે આગળ ઉપર મોકલી આપીએ છીએ.
શું છે સાહેબ, ફરિયાદ શું છે?
યાર્ડમાં ખરીદેલી મગફળી જે છે એ બહાર વેચીને નબળી ગુણવત્તાવાળી મગફળી ગોડાઉનમાં ભરી છે, એટલે હાલ ગોડાઉન જિલ્લા હસ્તક નથી, એટલે એ બાબતે અમારે ઉપર જ આને મોકલવાની થાય.
શું છે?
આ કૌભાંડ એ રીતના આચરવામાં આવ્યું છે કે Junagadh જિલ્લામાં ઓવરઓલ નેવું ટકાથી વધારે જી વીસ મગફળીનું વાવેતર થયેલું હતું અને માત્ર પાંચ થી દસ ટકા વાવેતર જી સાડત્રીસ નું થયેલું હતું. પરંતુ જે ખરીદી થઈ છે તેમાં જી વીસ માત્ર વીસ ટકા છે અને એસી ટકા જે છે એ જી સાડત્રીસ છે. એ જી સાડત્રીસ છે એ રાજસ્થાનથી લાવીને ભરવામાં આવી છે. Junagadhની માટી, Junagadh જિલ્લાનો જે વિસ્તાર છે એની માટી બધી જગ્યાએ કાળી છે અને આ જે ગોડાઉનમાં મગફળી ભરવામાં આવી છે એ લાલ કલરની અને સફેદ ધૂળવાળી માટી છે. હવે ખેડૂતોએ જેની ખેતરની જમીનમાં કાળી જમીન છે એમાં વાવ્યું છે તો એમાં લાલ માટી ક્યાંય આવવાની જ નથી.